હેલો ફ્રેન્ડ્સ, હું છું Darshana. Darshna's Food and Kitchen Hub માં ડિફરન્ટ રીતે પાલક બનાવી. લીલા શાકભાજી સૌ કોઈએ ખાવા જોઈએ, પણ પાલક એમાં સૌથી વધારે લોહ તત્વનું પ્રમાણ રહેલું છે. તો લચકાદાર પાલકની સબ્જી ઘરે કેવી રીતે બનાવવી તે આજે આપણે જોઈશું. પાલકની સબ્જીમાં પનીર નાખ્યા વગર પાલક પનીરનો સ્વાદ લાવવા માટે કેવી રીતે સબ્જી બનાવવી અને એની શું ટિપ્સ છે જેના માટે સબ્જીનો કલર પણ જળવાઈ રહે, તેની સામગ્રી જોઈએ. પાલક, ટામેટાં, બટાકા, હિંગ, કસૂરી મેથી, બેસન અને કોબીજ. સૌથી પહેલાં એક પેનમાં 3-4 ચમચી તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે જીરાનો વઘાર કરીશું. 1 ચમચી જીરું એડ કરવું. જીરું તતડવા લાગે એટલે તેમાં હિંગ એડ કરીશું. 4-5 ચમચી કોબીજની પેસ્ટ એડ કરીશું. જો તમે ડુંગળી લસણ ખાતા હોય તો એ પ્રમાણે ઝીણી સમારેલી ડુંગળી એડ કરવી અથવા તો ડુંગળીની પેસ્ટ એડ કરવી. આ વીડિયો વચ્ચે સ્કીપ ના કરતા, હું જરૂરી ટિપ્સ પણ તમને આપીશ કે પાલકનો રંગ કેવી રીતે ગ્રીન જ રહે. કોબીજ પણ સાંતળાઈ ગઈ છે. હવે આપણે તેમાં કાચા બટાકાને મોટા મોટા પીસમાં સમારીને એડ કરીશું. અહીંયા 1થી 2 બટાકા તમે લઈ શકો છો. 1 ચમચી આદુની પેસ્ટ એડ કરીશું અને 1 લીલું મરચું ઝીણું સમારીને એડ કરવું અને મિક્સ કરી લઈશું. સાથે સ્વાદ અનુસાર બટાકા જેટલું મીઠું એડ કરીશું. પનીર જેટલી સાઇઝમાં આપણે બટાકાને કટ કર્યા છે. આ બટાકાને આપણે થોડીક વાર માટે ચડવા દેવાના છે. તે પહેલાં તેમાં હળદર એડ કરીશું અડધી ચમચી અને 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરવો અને સારી રીતે તેને મિક્સ કરી લઈશું. આમ કરવાથી મસાલા સારી રીતે સબ્જી સાથે મિક્સ થઈ જાય છે. આ સબ્જીનો સ્વાદ અને દેખાવ સેમ જાણે પાલક પનીરનું શાક ખાતા હોય ને એવો લાગશે. તેને ઢાંકીને 2 મિનિટ માટે શેકાવા દઈશું. બટાકાને સારી રીતે આ રીતે ચડવા દેવા. બટાકાને વચ્ચે આ રીતે કટ કરીને ચેક કરી લેવું કે કેટલું ચડવાનું બાકી છે. ફરી આપણે તેને ચડવા દઈશું ઢાંકીને 2 મિનિટ માટે થોડીક વાર. ત્યારબાદ તેને હલાવીને હવે તેમાં આપણે મસાલા એડ કરીશું. બટાકો અધકચરો ચડી ગયો છે, તેમાં ટામેટું એડ કરીશું. 1-2 ટામેટાં ઝીણા સમારીને એડ કરવા. 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ એડ કરવી. 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી લાલ કાશ્મીરી મરચું. બધાને મસાલાને સારી રીતે સબ્જીમાં મિક્સ કરી લઈએ. આ વીડિયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોનને જરૂર દબાવજો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી 1-2 મિનિટ માટે આપણે બટાકાને સારી રીતે મસાલા સાથે ચડવા દીધા છે. મસાલા વધારે શેકાઈ ના જાય તે માટે આપણે તેમાં 3-4 ચમચી જેટલું પાણી એડ કરીશું, જેથી મસાલાનો ટેસ્ટ પણ સારો રહે અને મસાલા બળે પણ નહીં.
હવે ફરી તેને થોડીક વાર માટે આપણે ચડવા દઈશું. Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. તમે જોઈ શકો છો બટાકો હવે ચડી ગયો છે. તેને વચ્ચેથી કટ કરીને ચેક કરી લેવું અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે તેમાં 1-2 ચમચી બેસન એડ કરીશું. બેસન એડ કરવાથી સબ્જીનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે અને તેની સાથે પાણીનો ભાગ છૂટો નહીં પડે, એટલે અત્યારે જ આપણે બેસન એડ કરીને મિક્સ કરી લેવું, જેથી બેસન પણ સારી રીતે શેકાઈ જશે અને સબ્જીનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવશે, સાથે મસાલાથી છૂટું પણ નહીં પડે. હવે તેમાં 2 ચમચી જેટલું પાણી પણ એડ કરીશું અને મિક્સ કરી લઈશું. આપણે અહીંયા સબ્જી એકદમ કોરી નથી કરવાની, લચકા પડતી સબ્જી બનાવવાની છે, જેથી તમને રોટલી ખાવાની પણ મજા આવે. હવે તેમાં 1 ચમચી કસૂરી મેથી મસળીને એડ કરવી, જેથી તેમાં સુગંધ અને સ્વાદ બંને જળવાઈ રહે. મસાલામાં પાલક એડ કરીશું. આ પાલક 400 ગ્રામ લીધી છે. તેને ધોઈને 2થી 3 વાર પાણીમાં ધોયા બાદ જ તેને સમારીને કટ કરવી અને એડ કરી લઈશું અને ઢાંકીને તેને 2 મિનિટ માટે આપણે શેકી લઈશું. સબ્જીને થોડીક વાર માટે આપણે હલાવી લઈશું, જેથી મસાલા નીચે ચોટે ના. અને જો એવું લાગતું હોય કે મસાલા ચોટે છે તો તેમાં 2 ચમચી પાણી એડ કરીને ફરી તેને ઢાંકીને થોડીક વાર શેકાવા દેવું.
પાલકનો કલર જળવાઈ રહે અને તે શેકાઈને ઓછી થઈ ગઈ છે, એટલે હવે મીઠું એડ કરવું.
હવે પાલક જેટલું જ મીઠું એડ કરીશું. આપણે પહેલાં મીઠું એડ નથી કર્યું, બટાકા જેટલું જ પહેલાં મીઠું એડ કર્યું હતું. પાલક નાખ્યા પછી પાલક જેટલું મીઠું એડ કરવું, જેથી સબ્જીમાં ટેસ્ટ ખૂબ સરસ આવશે. પાલકમાં થોડોક મીઠાનો ભાગ હોય છે, તેથી મીઠું થોડું પ્રમાણમાં જ એડ કરવું. તમે જોઈ શકો છો બટાકો પણ ચડી ગયો છે, એકદમ પનીર જેવો લાગે છે. તેમાં 2-3 ચમચી આપણે ઘી એડ કરીશું અને ફરી થોડીક વાર ઢાંકીને થવા દઈશું. તો તમે જોઈ શકો છો તેલ બધું છૂટું પડી ગયું છે અને આપણી સબ્જી એકદમ સરસ તૈયાર છે. હવે તેને લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી લઈશું અને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. આ સબ્જીને તમે રોટલી સાથે, પરાઠા સાથે કે થેપલા સાથે પણ ખાઈ શકો છો. સાથે આપણે થોડાક ટામેટાની ચિપ્સ એડ કરીશું. લાજવાબ પાલકની સબ્જી તૈયાર છે. ફરી મળીશું હવે ત્યારે નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો, બાય, thank you, જય સ્વામિનારાયણ.